સુરતમાં ગુજરાતી ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમનું પ્રમોશન યોજાયું હતું, જેમાં ફિલ્મના મુખ્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ગુજરાતી ફિલ્મનો ક્રેઝ વધી રહ્યો છે, ત્યારે વધુ એક ગુજરાતી ફિલ્મ સિનેમાઘરોમાં પ્રસ્તુત થઈ છે. વેનીલા આઈસ્ક્રીમ નામની ફિલ્મ પારિવારિક સાથે પ્રેમ અને જવાબદારીઓની વાર્તા સાથે બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં મલ્હાર ઠક્કર, દીક્ષા જોશી, યુક્તિ રાંદેરિયા અને વંદના પાઠક મુખ્ય ભૂમિકામાં છે. વેનીલા આઈસ્ક્રીમ માટે પસંદ કરાયેલા અન્ય લોકપ્રિય કલાકારો મુનીજા, છાયા વોરા, અર્ચન ત્રિવેદી અને ક્રીના શાહ છે. વેનીલા આઈસ્ક્રીમનું નિર્માણ ધવલ રમેશ પટેલ, પવન સિંધીએ કર્યું છે. ત્યારે સુરતમાં ફિલ્મનું પ્રમોશન યોજાયું હતું, જેમાં મુખ્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
કેમ છો? હું છું યુક્તિ રાંદેરિયા. હું સુરતથી છું અને મને ખબર છે કે સુરતવાસીઓ આ જોઈ રહ્યા હશે. અમે અહીંયા ફિલ્મ વેનીલા આઈસ્ક્રીમના પ્રમોશન માટે આવ્યા છે કે જે 1 માર્ચે ઓલરેડી રિલીઝ થઈ ગઈ છે સિનેમાઘરોમાં. તમે નજીક નજીક પોસ્ટરો, બેનર્સ અને ફિલ્મોની સિનેમાઘરોની અંદર જોઈ જ હશે એના પોસ્ટરો. ફિલ્મ અત્યારે બહુ જ સુંદર રીતે ચાલી રહી છે. જેટલા પણ લોકોએ ફિલ્મ જોઈ છે, બધાના એક્સપિરિયન્સ બહુ જ સુંદર રહ્યો છે. દરેક લોકોને ફિલ્મ એટલી ગમી રહી છે. ફિલ્મની મૂળ વાર્તા કે ફિલ્મના પાંચ ઘરમાં રહેતા પાંચ સભ્યો પર છે અને એ લોકો દરેક પોતપોતાની લાઈફમાં બિઝી થઈ ગયા છે અને ત્યાંથી એ લોકોની લાઈફમાં જે પ્રોબ્લેમ્સ આવે છે, પેલું કહેવાય ને કે કમ્યુનિકેશન is the key, અને જો તમે કમ્યુનિકેટ કરો તો તમે એક સાથે બધા મળીને કેટલી સુંદર રીતે એક જ ઘરમાં એક જ ટેબલ પર સાથે જમી શકો છો, એ પ્રકારની આ વાર્તા છે. ફિલ્મના ટીઝર, ટ્રેલર, સોંગ્સ જે ખૂબ જ સુંદર છે, યુટ્યુબ પર અવેલેબલ છે. સો પ્લીઝ યુટ્યુબ પર જઈને ટ્રેલર જુઓ. તમે એક વખત ટ્રેલર જોશો તો તમને ફિલ્મ જોવાની બિલકુલ ઈચ્છા થઈ જશે અને તમને ગમશે જ ફિલ્મ. સુરતવાસીઓ પાસેથી હવે હું એ જ એક્સપેક્ટ કરું છું કે સુરતની દીકરીની ફિલ્મ આવી છે વેનીલા આઈસ્ક્રીમ, તો પ્લીઝ જોવા જાઓ અને સુરતની દીકરીને સપોર્ટ કરો.
મારું નામ વંદના પાઠક છે. તમે બધા જ મને ઓળખો છો, પણ છતાંય આમને મારું નામ જાણવું હતું એટલે મેં કીધું કે મારું નામ વંદના પાઠક છે. અને આ વેનીલા આઈસ્ક્રીમ એક સુંદર મજાની પારિવારિક ફિલ્મ છે. આપણા વેલ્યુઝ, આપણા ફેમિલીના સંસ્કારો, આપણા ઘરની વાર્તા, દરેકે દરેકની પોતાની વાર્તા, એવી આ એક ફિલ્મ છે. બહુ જ સુંદર મજાની ફિલ્મ છે. જેટલા લોકોએ આ ફિલ્મ જોઈ છે એ લોકોએ એમ જ કહ્યું છે કે આ અમારી વાર્તા છે, મારા ઘરમાં પણ આવું જ થાય છે, આ મારી સાથે પણ થયું છે, મારા મમ્મી પણ આવા જ છે. તો આ જે ફિલ્મ છે એ દરેકને એમ લાગશે કે આ અમારા ઘરની વાત છે, આ અમારા પાડોશીના ઘરની વાત છે, આ અમારા સામેવાળાની વાત છે, આ મારા કાકાની વાત છે, મામાની વાત છે, આ અમારી પોતાની વાત છે. વેનીલા આઈસ્ક્રીમમાં હું એક ટીચર છું, શિક્ષિકા છું, મા છું, સાસુ છું.
ડોટર ઇન લો છું. એક સ્ત્રી ઘણી બધી હેટ્સ પહેરે છે પોતાના માથા પર. આપણી મમ્મી પણ ઘણું બધું કરે છે. દરેકે દરેક સ્ત્રીની વાત છે કે એ કઈ રીતે પોતાનું ઘર સંભાળે છે, કામ સંભાળે છે, પણ એની જ સાથે સાથે ઘરમાં નાની નાની વાતોને લીધે જે કકળાટ થાય છે એમાં કોઈનો વાંક નથી. આમ આપણે જોવા જઈએ તો આપણા ઘરમાં આપણે કહીએ જો પેલીએ કેવું કર્યું કે પેલાએ કેવું કર્યું, પણ જો એની દ્રષ્ટિએ તમે જુઓ તો એ પણ કંઈ ખોટા નથી. એ જ વાત આ ફિલ્મમાં આપણને સમજાવવામાં આવી છે કે દરેકે દરેક માણસનો પોઈન્ટ ઓફ વ્યૂ છે આમાં. હું મારી રીતે સાચી છું, પણ કદાચ એ મારો અપ્રોચ તમને કદાચ બરાબર ના લાગે. એક આમ કહેવત છે કે family that eats together stays together. આપણે કેમ પહેલાંના જમાનામાં એમ કહેતા હતા કે એક ભાણું તો સાથે લેવું જ જોઈએ આપણે, એ એટલા માટે કે આપણે જ્યારે જમવા માટે બેઠા હો ને ત્યારે સપોઝ કે તમારું મોઢું જ આમ તમે આમ નારાજ હો તો તરત જ પપ્પા પૂછે, શું થયું ભાઈ, કેમ આજે આમ છે, બોલતો નથી? ના, મારે વાત નથી કરવી, આજ સવારે કેમ આમણે આમ કહ્યું મને. એટલે બધી વાતનો નિવેડો આવી જાય. અને જ્યારે તમે જમીને બારણા પરથી ઉઠો ત્યારે એ વાતનો નિવેડો આવી જાય અને તમે પાછા નોર્મલ થઈ જાઓ. સો આ વેનીલા આઈસ્ક્રીમમાં આ જ વાત છે કે કોઈ પણ વાત એવી નથી કે જેનો નિવેડો ના આવી શકે. ફેમિલીની વાત છે ને, તો એ તો તમે સોલ્યુશન આવી જ શકે છે. એને લીધે કંઈ છૂટા પડવાની કે આમ એની કંઈ જરૂરત નથી. એક નાનકડી વાતને બહુ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી છે, એ આ ફિલ્મ છે.
नमस्कार जी, मेरा नाम पवन सिंधी है। मैं वनीला आइसक्रीम का प्रोड्यूसर हूँ और आपका बहुत बहुत धन्यवाद मीडिया कर्मियों का और सब आप अपना कीमती समय निकाल कर आपने हमारे साथ संवाद किया, उसके लिए बहुत बहुत दिल की गहराइयों से धन्यवाद। वनीला आइसक्रीम मूवी आपकी, मेरी, सब परिवारों की मूवी है और आज हम सूरत में हैं। हमारी यही दरख्वास्त है पूरे सूरत वासियों से कि ये आपकी मूवी है, गुजराती मूवी है, समाज और देश को जोड़ने वाली मूवी है, उसका नाम है वनीला आइसक्रीम। इसी के कारण हम एक छोटी सी निवेदन करते हैं कि आप इसे घर घर तक पहुंचाएं और ये काफ़ी समाज को और परिवार को जोड़ेगी, ऐसा मुझे लगता है। और अभी तक के रिव्यू से ऐसा लगता है कि काफ़ी अच्छा रिस्पॉन्स है, हमारा बॉक्स ऑफिस भी अच्छा जा रहा है, हमारे सब कलाकारों ने बहुत अच्छा काम किया है, उनको भी मैं धन्यवाद करना चाहूँगा और आपका भी धन्यवाद करना चाहूँगा और पूरे सूरत वासियों का धन्यवाद करना चाहूँगा कि आपने कीमती समय देकर सूरत सबसे ज़्यादा, हमारे सबसे ज़्यादा शो सूरत में ही चल रहे हैं। सूरत से बहुत प्यार मिल रहा है वेनीला आइसक्रीम को। ऐसा ही प्यार बरकरार रहे, ऐसा सूरत वासियों से और पूरे गुजरात वासियों से आशा है वेनीला आइसक्रीम पूरी की टीम को। Thank you.
મારું નામ સતીશભાઈ ભટ્ટ. મેં વેનીલા આઈસ્ક્રીમમાં દાદાજીનું પાત્ર ભજવ્યું છે અને આ દાદાજી એવા છે કે જે આખા ઘરમાં અત્યારનું જગત જે ભૂલી ગયું છે એની યાદ અપાવે એવા દાદાજી છે. તો આ વેનીલા આઈસ્ક્રીમમાં દાદાજી શું છે એ તો તમે જોશો ત્યારે જ ખબર પડશે. એટલા માટે મારી નમ્ર વિનંતી કે આપ સૌ વેનીલા આઈસ્ક્રીમ જુઓ અને દાદાજીને પણ જુઓ.
Munna Malbari, S24 News, Surat.